હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. હું છું નૈના શ્રીમાળી. શ્રી હરિ કુકિંગમાં તમારું ફરી સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસ્ત મજાની નવરાત્રિ સ્પેશિયલ ઉપવાસ માટે ફરાળી રાજગરાના લોટની સુખડી, જે મોઢામાં મૂકતા જ ઓગળી જશે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. અને આ સુખડી તમે ઘરે ઝટપટ બનાવી પણ શકશો અને ઝટપટ બની જાય છે અને બનાવતા બહુ વાર થતી નથી. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે શરૂઆત કરીએ રાજગરાના લોટની સુખડી બનાવવાની. તો એના માટે મેં આ રાજગરાનો લોટ લીધો છે, જે ગામમાં ગ્રામમાં પાંચસો ગ્રામ છે અને મેં એની સામે બસો ગ્રામ જેટલો ગોળ કતરીને લીધો છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ઘી મૂકીશું. પહેલાં આપણે ઘી બેથી ત્રણ ચમચી લેવાનું છે, ચોખ્ખું ઘી. એને થોડું ગરમ થાય એટલે આપણે રાજગરાનો લોટ અંદર એડ કરી દઈશું. આપણો રાજગરાનો લોટ એકદમ ફૂલવા માંડે અને મસ્ત રીતે શેકાઈ જાય એવી રીતે શેકવાનો છે. આ રાજગરાનો લોટ તમને પહેલાં એમ લાગશે કે ઘી બધું અંદર એને શોષી લીધું છે, પણ ફ્રેન્ડ્સ, તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આને આપણે ધીમા તાપે શેકતું જવાનું છે અને બેથી ત્રણ વખત એક એક ચમચી ઘી અંદર ઉમેરી અને પછી ફરી પાછો શેકવાનો છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરનો આપણો રાજગરો ના થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને શેકાઈને આપણો રાજગરો એકદમ ફૂલી પણ જશે અને મસ્ત પોચો પણ થઈ જશે. અને આ બધી પ્રોસેસ માટે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. અને મસ્ત સારી રીતે આપણો લોટ શેકાઈ જાય એટલે આપણે જે ગોળ કતરીને રાખ્યો હતો તે અંદર એડ કરી દેવાનો છે. હવે ખાસ ધ્યાન આનું એ રાખવાનું છે કે આપણે આ ગોળ એડ કરતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગેસ ઉપર જ આપણે કઢાઈ રાખી અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે મસ્ત મિક્સ કરતું રહેવાનું છે. અને આપણું ઘી પણ એવી રીતે ધીમે ધીમે છૂટું પડી જશે અને ગોળ એકદમ ઓગળી પણ જશે. જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત રીતે ગોળ ઓગળી ગયો છે. હવે ઘીથી ગ્રીસ કરેલી ડીશમાં આપણે બધી સુખડી કાઢી લેવાની છે રાજગરાના લોટની સારી રીતે અને મસ્ત રીતે એને સુખડીના શેપમાં આપણે થપથપાવી અને થાળીની અંદર મસ્ત ગોઠવી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ સુખડી એટલી ટેસ્ટી બને છે કે તમને ખાતા જ ખબર પડી જશે કે કેટલી ટેસ્ટી બને છે. ઉપવાસમાં તો ખૂબ જ મજા આવે છે આને ખાવાની અને તમે ઘરે પણ ઝટપટ રીતે બનાવી શકો છો આ સુખડી રાજગરાના લોટની. અને ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આમાં રાજગરાનો લોટ આપણે કકરો જ લેવાનો છે. ફ્રેન્ડ્સ, જે કકરો લોટ આવે છે તે લેવાનો છે. ભાખરી અને રોટલી માટેનો જે તૈયાર લોટ આવે છે તે નથી લેવાનો. સ્પેશિયલ કકરો લોટ ઉપર લખેલું હોય છે તે જ આપણે લેવાનો છે. હવે આપણે સુખડીની સ્લાઇસો ડીશની અંદર સારી રીતે મસ્ત રીતે ઠંડી થાય એટલે પાડી દઈશું. જોઈ લો ફ્રેન્ડ્સ, આપણી સુખડી તૈયાર છે અને આપણી સુખડી એકદમ પોચી અને મોઢામાં ઓગળી જાય એવી મસ્ત મજાની બની છે. તમે પણ ઘરે ટ્રાય કરજો, આમાં કોઈ મહેનત નથી અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તમે આને ડબ્બાની અંદર ભરીને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો અને ખાઈ શકો છો. તો thank you friends, મારી આ ચેનલ જો તમને ગમી હોય તો મારી આ વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ. અને તમે પણ મસ્ત મજાની આવી પોચી એવી મોઢામાં ઓગળી જાય તેવી સુખડી ઘરે જરૂર જરૂરથી બનાવજો. Thank you friends.